નિર્મલ ગુજરાત અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા તરફથી એક જૂનથી લઈને પંદર જૂન સુધી સઘન સફાઈ ઝુંબેશ અભિયાનમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો એકાવન એનજીઓની મદદ લેવામાં આવશે તેમજ અંદાજિત પંદર હજારથી વધુ લોકો આ અભિયાનમાં જોડાશે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષતામાં આજે પાલિકા ખાતે આ કાર્યક્રમ બાબતે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિત અધિકારીઓ અને વિવિધ એનજીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પંદર દિવસ ચાલનારા આ કાર્યક્રમ બાબતે જાણકારી, મહત્વના સૂચનો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેરના તમામ ધાર્મિક સ્થળો, સંગ્રહાલયો, પ્રવાસ સ્થળો, હેરિટેજ ઇમારતો, પુરાતત્વીય વિભાગ, શહેરના તમામ flyover, underbridge, bus station, railway station, તમામ જાહેર માર્ગ, મુખ્ય માર્ગ, તમામ મોલ, તમામ મહાનુભાવોની પ્રતિમાઓ, બગીચાઓ, સરકારી રહેણાંક વસાહતો, તળાવો, મુખ્ય સિવિલ હોસ્પિટલો, તમામ હોસ્પિટલો જેવી તમામ સરકારી અને મુખ્ય ઇમારતો દ્વારા અલગ અલગ દિવસે સફાઈના કાર્યક્રમ યોજી શહેરને સ્વચ્છતામાં આગળ લઈ જવાના પ્રયાસ રૂપે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક વિશે જાગૃતિ આપવાના કાર્યક્રમ પણ યોજવામાં આવશે. આ કાર્યક્રમ અંતર્ગત કુલ પાંચસો અઠ્ઠાવન જેટલી જગ્યાઓ પર સ્વચ્છતા હાથ ધરાશે, જેમાં એકસો એકાવન જેટલી એનજીઓની પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અંદાજિત પંદર હજાર આઠસો સિત્તેર લોકો જોડાશે.
પાંચમી તારીખે વિશ્વ પર્યાવરણ દિવસ હોવાને લીધે એ દિવસે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવશે. એવી જ રીતે તેર તારીખે જે વડોદરા શહેરમાં એસ્પિરેશન ટોયલેટ બની રહ્યા છે એનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવશે. લોકોની ટ્રેનિંગ કે કચરો કઈ રીતે વર્ગીકૃત કરવો એ માટેનો પણ ડ્રાઈવ લેવામાં આવશે. સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટે એ માટેના પણ ડ્રાઈવ લેવામાં આવનાર છે. આમ એકથી પંદર તારીખ સુધીમાં વડોદરા શહેરના અલગ અલગ વોર્ડના તમામ કાઉન્સિલરો પોતાના વિસ્તારની સાફ સફાઈ થાય એના માટે પ્રોત્સાહન આપશે, જાતે પણ સાફ સફાઈ કરશે. એવી જ રીતે દરેક વોર્ડની જે એનજીઓ છે એ લોકોને પણ અમે ઇન્વોલ્વ કરી છે, જેથી કરીને લોક ભાગીદારી અને એક જન આંદોલન તરીકે આ સ્વચ્છ ઝુંબેશને આપણે ઉપાડી શકીએ. લોકોનું પાર્ટિસિપેશન થાય, લોકોનું બિહેવિયર સુધરે, લોકોની લાઈફસ્ટાઈલ સુધરે એ દિશામાં જ્યાં સુધી પ્રયત્ન કરવામાં ન આવે ત્યાં સુધી સફાઈના માનદંડોમાં આપણે ખરા ના ઉતરી શકીએ. માટે આપ સૌના માધ્યમથી એક તારીખથી પંદર તારીખ સુધી તમામ નાગરિકોને અપીલ કરું છું કે કોર્પોરેશનના જે કાર્યક્રમ છે એમાં સહભાગી થાય, ખાસ કરીને પોતાનો એરિયા સ્વચ્છ અને સુઘડ રહે, જેથી કરીને વડોદરા શહેર હેપી અને હેલ્ધી રહે એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરી રહી છે.
પબ્લિકનો સપોર્ટ સિવાય આ ભગીરથ કાર્ય કરવું મુશ્કેલ છે. આથી તમામ એનજીઓને અમે કીધું છે કે તમે લોકોને પ્રોત્સાહન આપો, એનજીઓની મેમ્બરશીપ વધારો. ફોરેન કન્ટ્રીઝની વાત કરીએ તો દર દસ વ્યક્તિમાંથી આઠ વ્યક્તિઓ કોઈને કોઈ એનજીઓનો સભ્ય હોય છે. એ દિશામાં કામ કરવા માટે આજે તમામ એનજીઓ અને વોર્ડ ઓફિસરોને સાથે મિટિંગ રાખી અને એ લોકોને સૂચનો કરવામાં આવ્યા. એમના સૂચનો પણ લેવામાં આવ્યા કે વડોદરા શહેરમાં શું કરવાથી સ્વચ્છતામાં આપણે આગળ આવી શકીએ અને વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને, એના માટે આજે મિટિંગ રાખી હતી અને પહેલી તારીખથી પંદરમી તારીખ સુધીમાં આ કાર્યક્રમો કરવામાં આવનાર છે.